જય નગાલાખાની. nagalakha ધામ બાવળિયાળી ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો. સાથે સાથે હુડારાસનો ભવ્ય કાર્યક્રમ પંચોતેર હજાર ઉપર દીકરીઓના દ્વારા કરવામાં આવ્યો અને વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવ્યો. આપ જોઈ શકો છો, આ દીકરીઓ લગભગ પંચોતેર હજાર ઉપર છે, માતાઓ બહેનો. આખા ધામ બાવળિયાળી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપ જોઈ રહ્યા છો. અત્યારે હાલ આ ભોજન કક્ષ બાજુ અમે જઈ રહ્યા છે હાલ. જય હો નગાલાખાના ઠાકરની જય હો. આજે દિવસ દરમિયાન હુંડા રાસનો કાર્યક્રમ હતો, જેમાં પંચોતેર હજાર બહેનોએ ભાગ લીધો હતો, જે એક વિશ્વ રેકોર્ડ બન્યો છે, એક વિશ્વ રેકોર્ડ બન્યો છે.
જ્યાં હોય ત્યાંથી અવાજ સાંભળતા હોય, ભોજનશાળા ગેટની સામે પધારી.
ભોજન કક્ષ આપા જાય છે. ભોજનશાળામાં આપ જોઈ રહ્યા છો, ભોજનશાળા આપ જોઈ રહ્યા છો. હાલ Maldhari પેજ પરિવારની ટીમ પહોંચી છે બાવળિયાળી ધામ. જય હો nagalakha ઠાકરની. બાવળિયાળી ધામ હાલ બહેનો માટે જમવાની અલગ વ્યવસ્થા છે. ભોજન કક્ષ બે હાલ સૌ જમી રહ્યા છે, આપ જોઈ શકો છો. અલગ અલગ કાઉન્ટર છે, હજારો લોકો જમી રહ્યા છે. ખૂબ સરસ આયોજન. જય હો nagalakha ઠાકરની જય હો પ્રભુ. સેલ્ફ સર્વિસ જ છે, બંધ કરવાનું છે એટલે સેલ્ફ સર્વિસ છે. હાલ આ રસોડા ભેગા આપ જોઈ રહ્યા છો, જ્યાં રસોડું બની રહ્યું છે. હજારોની સંખ્યામાં લોકો જમી રહ્યા છે. રસોડા વિભાગ છે, રસોડા વિભાગ, રસોડા વિભાગ આપ જોઈ રહ્યા છો. ચોખ્ખું થઈ જાય. બાવળિયાળી ધામ રસોડા વિભાગ આપ જોઈ રહ્યા છો. મોટા મોટા તપેલા સાફ સફાઈ થઈને ફરી લાગી રહ્યા છે.
દાળના તપેલા છે, અહીં ભાત નીકળી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. આ બાજુ રોટલી બની રહી છે, અહીંયા રોટલી બની રહી છે, આપ જોઈ રહ્યા છો. બાવળિયાળી ધામ, જય હો નગા લાખાના ઠાકરની. તવા ઉપર રોટલી શેકાઈ રહી છે. જય હો નગાલાખા ઠાકરની. લાગેલો છે nagalakha. જમવા માટેનું છે વ્યવસ્થા. ડીશોની સફાઈ ચાલી રહી છે, હજારો લોકો જમી રહ્યા છે અહીંયા. ડીશોની સફાઈ આપ જોઈ શકો છો. લોકો જે જમ્યા છે એ ડીશો સાફ થઈ રહી છે હાલ.
જય ઠાકર. એક વાત તો હંમેશા નીકળે, ક્યારે ભૂલાય નહીં. નગા લાખા નર ભલા, પચ્છમ ધરાના પીર, ખારા પાણી મીઠા કર્યા, સૂકી નદીએ ચલાયા નીર.